આજે શીતળા સાતમ હોય અને આ શીતળા સાતમનું મહત્ત્વ પણ અનેરું હોય છે. ભાવિ ભક્તજનોમાં શીતળા સાતમને લઈ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રાજકોટ ખાતે પેડક રોડ પર આવેલા સ્વયંભૂ શીતળા માતાજીના મંદિરે શીતળા સાતમની ઉજવણી કરવા માટે ભાવિ ભક્તોનું ભીડ ઉમટી હતી. આ મંદિર લગભગ 250થી 300 વર્ષ પુરાણું હોય તેવું માનવામાં આવે છે. અહીંની માન્યતા એવી પણ છે કે બાળકોમાં થતા ઓરી, અછબડા જેવા ચામડીના રોગો માટે અહીં બહેનો માનતા પણ માને છે અને સાતમના દિવસે માનતા લીધેલી હોય તેવી માતાઓ તેમજ બહેનો સળગતી સગડી માથે લઈને મંદિરે આવે છે અને તેમની માનતા પૂર્ણ કરે છે. આ લોકવાયકા દ્વારા લોકોની માતાજી પર અતૂટ શ્રદ્ધા રહેલી છે. ત્યારે શીતળા માતાજીના મંદિર ખાતે જાણે કે લોકમેળા જેવું દ્રશ્ય જોવા મળે છે. માતાજી આગળ લોકો પોતાનું સ્વાસ્થ્ય નિરોગી રહે તે માટે પૂજા અર્ચના પણ કરે છે.
Audio Jungle.